નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો આ વીડિયો ખૂબ જ સમજવા લાયક અને જીવનમાં ઉતારવા લાયક છે. આજના જ્ઞાનવર્ધક વિડીયોથી તમને ઘણું બધું જાણવા અને શીખવા મળશે. તમે બીજા લોકો કરતાં વધારે ચાલાક અને હોશિયાર બની જશો. કહેવાય છે કે બુદ્ધિ બજારમાં નથી વેચાતી. આ વાત બિલકુલ સાચી છે. જો બુદ્ધિ વેચાતી મળતી હોત તો સંસારમાં જે સૌથી ધનવાન અને પૈસાદાર વ્યક્તિ છે એની પાસે જ બધી બુદ્ધિ હોત. ધનથી આપણે બુદ્ધિને નથી ખરીદી શકાતી, પણ બુદ્ધિથી આપણે અઢળક પૈસા જરૂર કમાઈ શકીએ છીએ. તો આજે આપણે આ વિડીયોમાં એ જ જાણીશું કે જે લોકોમાં બાર લક્ષણો હોય છે એ વ્યક્તિ સાચો બુદ્ધિશાળી છે અને જે લોકોમાં આ બાર લક્ષણો નથી એ લોકો એને જીવનમાં અપનાવીને બુદ્ધિશાળી બની શકે છે. પ્રાચીન સમયની આ વાત છે. એક વખત એક ગુરુ પોતાના આશ્રમમાં શિષ્યોને બુદ્ધિ વિશેનું મહત્ત્વ શું છે એના વિશે પ્રવચન આપી રહ્યા હતા. ગુરુજી કહી રહ્યા હતા કે જે મનુષ્ય બુદ્ધિશાળી હોય છે એ પોતાના જીવનમાં ક્યારેય પણ હારતો નથી. એ મનુષ્ય દરેક પરિસ્થિતિમાં પોતાને ટકાવી રાખે છે અને દરેક પરિસ્થિતિનો નિડરતાથી સામનો કરે છે. એને કઠિનમાં કઠિન પરિસ્થિતિ પણ વિચલિત નથી કરી શકતી. અને બીજી તરફ એક મૂર્ખ વ્યક્તિ જરા અમથી મુશ્કેલી આવવાથી વિચલિત થઈ જાય છે અને હાર માની લે છે. મૂર્ખ વ્યક્તિને આ સંસાર વધારે મૂર્ખ બનાવે છે, એમનો ખૂબ જ ફાયદો ઉઠાવે છે. અને જે બુદ્ધિશાળી વ્યક્તિ હોય છે એ કોઈની વાતોમાં નથી આવતો. લોકો એમનો આસાનીથી ફાયદો નથી ઉઠાવી શકતા. એટલા માટે તમારે બધાએ બુદ્ધિશાળી વ્યક્તિ જરૂર બનવું જોઈએ, કેમ કે આ સંસાર ખૂબ જ દુષ્ટ છે, ખૂબ જ મતલબી છે. આ સંસાર બુદ્ધિ વગરના માણસોને જીવવા નથી દેતો. એટલા માટે તમને દગો કરીને તમારો કોઈ ફાયદો ના ઉઠાવી લે, તમે બીજાના ફાયદાનો શિકાર ન બનો. જો તમારે એમનાથી બચવું હોય તો તમારે બુદ્ધિશાળી જરૂર બનવું પડશે. જો તમે લોકો બુદ્ધિશાળી ના બન્યા અને મૂર્ખ રહી ગયા તો આ દુનિયા ચોક્કસ તમારો ફાયદો ઉઠાવશે, તમને ક્યારેય પણ આગળ નહીં આવવા દે. મનુષ્ય ભલે ગમે તેટલો સુંદર હોય, છતાં પણ જો એનામાં બુદ્ધિ નથી તો એની સુંદરતા કોઈ જ કામની નથી. કેમ કે એને તો ખબર જ નથી કે પોતાની સુંદરતાનો ઉપયોગ લોકો કેવી રીતે કરશે. સોનું ખૂબ જ કિંમતી કેમ ના હોય, પરંતુ જો તમે એની કિંમતને નથી જાણી શકતા તો એ સોનું તમારા માટે પથ્થરથી વિશેષ કંઈ નથી. કેમ કે મૂર્ખ લોકોની સામે સોનું અને પથ્થર એક સમાન હોય છે. બુદ્ધિશાળી વ્યક્તિ સારી રીતે સમજે છે કે સોનાની અને પથ્થરની કિંમતમાં શું અંતર છે.
ગુરુજીની વાતો સાંભળીને એમનામાંથી એક શિષ્ય ઊભો થાય છે અને ગુરુજીને કહે છે કે હે ગુરુદેવ, આખરે આપણને એ વાતની ખબર કેવી રીતે પડશે કે આપણે મૂર્ખ છીએ કે પછી બુદ્ધિશાળી છીએ? શિષ્યની વાત સાંભળીને ગુરુજી હસતા હસતા કહે છે કે બેટા, આજે હું તને બુદ્ધિશાળી લોકોના બાર લક્ષણો વિશે કહી રહ્યો છું. તારી અંદર જો આ બાર લક્ષણ છે તો તું એક બુદ્ધિશાળી વ્યક્તિ છે અને જો આ લક્ષણ તારી અંદર નથી તો એને અપનાવીને તું બુદ્ધિશાળી જરૂર બની શકે છે. હવે ગુરુજી પહેલું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી વ્યક્તિ હંમેશા કંઈક ને કંઈક નવું શીખતા રહે છે. કેમ કે કોઈ પણ વ્યક્તિ પોતાની માના ગર્ભમાંથી બધું જ શીખીને નથી આવતો. એને આ સંસારમાં જન્મ લીધા પછી જ બધું કંઈક ને કંઈક શીખવું પડે છે. અને જે મનુષ્ય પોતાના જીવનમાં નવું નવું શીખતો રહે છે એ ક્યારેય હારતો નથી. કેમ કે જીવનમાં શીખેલી કોઈ પણ વસ્તુ બેકાર નથી જતી. દરેક વસ્તુનું પોતાનું એક અલગ મહત્ત્વ હોય છે. એટલા માટે જ્યારે પણ આપણે કંઈક નવું શીખીએ છીએ તો એ આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક અવશ્ય કામ લાગે છે. એ જરૂરી નથી કે કંઈક શીખવા માટે વિદ્યાલયમાં કે પછી ગુરુકુલમાં જ શીખવા મળે. આપણે કોઈની પાસેથી પણ કંઈ પણ શીખી શકીએ છીએ. આપણને ભિખારી પાસેથી પણ ઘણું બધું શીખવા મળે એમ છે. આપણે સફળ લોકો પાસેથી પણ ઘણું બધું શીખી શકીએ એમ છીએ. દરેક વસ્તુ, દરેક મનુષ્ય આપણને કંઈક ને કંઈક શીખવાડે છે. જો આપણે દરેક વસ્તુઓને સાચી રીતે શીખી લઈએ તો આપણે આપણા જીવનમાં ખૂબ જ ઉન્નતિ કરી શકીએ છીએ. જેમ કે એક સફળ વ્યક્તિ પાસેથી આપણે એ શીખી શકીએ કે એ વ્યક્તિ સફળ કેવી રીતે બન્યો, એણે એવી કઈ રીત અપનાવી જેથી એ નિષ્ફળ વ્યક્તિમાંથી સફળ વ્યક્તિ બની ગયો. આખરે એણે એવું શું કર્યું કે જેનાથી એ સફળતા પ્રાપ્ત કરી શક્યો. એટલા માટે આપણે બીજાની ભૂલોમાંથી જરૂર કંઈક શીખવું જોઈએ, જેથી કરીને આપણે એવી ભૂલ ફરીવાર ના કરીએ. પછી ગુરુજીએ બીજું લક્ષણ જણાવતા કહ્યું કે બુદ્ધિશાળી લોકો સમયનો સદુપયોગ કરે છે. બેટા, જેણે સમયને અનુરૂપ સમયને સાધી લીધો તો સમજો કે એણે જીવન જીવવાનો મંત્ર જાણી લીધો. સમય એક અમૂલ્ય ધન છે. સમયની કદર આપણને જીવનમાં સફળતા તરફ લઈ જાય છે. હાથમાંથી એકવાર સમય જતો રહ્યો તો પછી એ ગયેલો સમય ફરીવાર નથી આવતો. આ દુનિયામાં સમયથી વધારે મૂલ્યવાન ના તો પૈસા છે અને ના તો તાકાત છે. કેમ કે જ્યારે સમય આપણો સાથ નથી આપતો તો આ બાકીની વસ્તુઓ આપણા કોઈ કામની નથી. જીવન જીવવા માટે દુનિયામાં બધાને બરાબર સમય આપવામાં આવ્યો છે, પરંતુ દરેક વ્યક્તિ એનો ઉચિત ઉપયોગ નથી કરી શકતો.
સમય આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને સમય વગર તો જીવનની કલ્પના પણ નથી કરી શકાતી. જો સમય અટકી જાય તો સંપૂર્ણ પ્રકૃતિનું ચક્ર જ અટકી જશે. આ દુનિયામાં બુદ્ધિશાળી લોકો અલગ કામ નથી કરતા, એ લોકો બસ એ જ કામને અલગ રીતે કરે છે. એ લોકો પોતાના સમયના પ્રત્યેક ભાગનો જરૂરી કામોમાં ઉપયોગ કરે છે. દુનિયામાં સફળતાનું કારણ છે સમયસર યોગ્ય કાર્ય કરવું. જો તમે તમારા જીવનમાં કંઈક બનવા માગો છો તો સૌથી પહેલાં તમે તમારું લક્ષ્ય નિર્ધારિત કરો અને સમયનો સદુપયોગ કરતા શીખો. સમયનો સમયને અનુરૂપ કાર્ય કરો. સમયનું મહત્ત્વ આખા સંસારમાં જીવજંતુ અને મનુષ્ય માટે એક જ છે, કેમ કે સમય જ એક એવી વસ્તુ છે જેને તમે એકવાર ખોઈ બેસો તો પછી કોઈ પણ કિંમતે એને તમે ફરીવાર નથી મેળવી શકતા. એટલા માટે બધા લોકોએ સમયના મહત્ત્વને સમજવું જોઈએ, સમયનો સદુપયોગ કરવો જોઈએ. આ વાત તો આપણે બધા જાણીએ છીએ કે સમય સફળતાની ચાવી છે, પરંતુ આપણે આપણા સમયનો ઉપયોગ કેવી રીતે કરી રહ્યા છીએ એની ઉપર સમયની સફળતાનો બધો આધાર રહેલો છે. સમય તો સતત પોતાની ગતિથી ચાલ્યા જ કરે છે. રાજા હોય કે ભિખારી હોય, સમય ક્યારેય કોઈની રાહ નથી જોતો. આપણે બધાએ સમયનો સદુપયોગ કરવો જોઈએ અને પોતાના દરેક કામને સમય અનુરૂપ કરવું જોઈએ. સમયને બરબાદ કરવો એ જીવનને બરબાદ કરવા જેવું છે. પછી ગુરુજી ત્રીજું લક્ષણ જણાવે છે અને કહે છે કે બુદ્ધિશાળી લોકો એકલા રહેવાનું વધારે પસંદ કરે છે, કેમ કે એમને ખબર છે કે એકલા રહેવું એ મૂર્ખ અને નકારાત્મક લોકો વચ્ચે રહેવા કરતાં અનેક ગણું સારું છે. એકલા રહેવાવાળા વ્યક્તિઓમાં અલગ પ્રકારની ખાસિયતો હોય છે. દરેક માણસમાં કંઈક ને કંઈક ખાસિયતો અવશ્ય હોય છે, પણ એ ખાસિયતની ખબર આપણને ત્યારે જ પડે છે જ્યારે આપણે એકલા રહીને સમય વ્યતીત કરીએ છીએ. જે લોકો પોતાની વચ્ચે ફસાયેલા રહે છે એમને પોતાની ખાસિયતો વિશે ક્યારેય પણ ખબર નથી પડતી, કેમ કે એ લોકો બીજા લોકો સાથે રહીને ન બનવું હોય તોય એના જેવા બની જાય છે. પણ જે વ્યક્તિ એકલો રહે છે એ કોઈનાથી પ્રભાવિત નથી થતો અને એ જ કરે છે જે એને પોતાને સારું લાગે છે. એકલો રહેનારો વ્યક્તિ પોતાના ખુદના નિર્ણય ખુદ લે છે અને જે લોકો ભીડમાં રહે છે એ લોકોને પૂછી પૂછીને નિર્ણય લેવા પડે છે, જે ઘણીવાર ખોટા પણ પડે છે. જ્યારે આપણે કોઈને કંઈક પૂછીએ છીએ તો આપણી સામે ઘણી બધી વાતો આવે છે અને એ વાતોને સાંભળીને ક્યારેક ક્યારેક આપણી અંદર નકારાત્મકતા પણ આવી જાય છે. જેમ કે આમાં તો આ ખાસિયત છે, આ મારી અંદર કેમ નથી, એને તો આવું કરી લીધું, આવું મારાથી કેમ નથી થતું, અને આવું બધું વિચારીને અંતે આપણું મન દુઃખી થતું રહે છે. જ્યારે ખુદ પોતાના લીધેલા નિર્ણયો ઉપર એકલો રહેનારો માણસ ખુશ રહે છે. જે વ્યક્તિ એકલો રહે છે એ પોતાના વિશે સારી રીતે જાણી શકે છે, એ પોતાના કામ સારી રીતે કરી શકે છે, કેમ કે એ ભડકાવનારા એની આજુબાજુ કોઈ નથી હોતા. એકલો રહેનારો વ્યક્તિ ક્યારેય પણ કોઈ પણ કામ માટે બીજા લોકો પર નિર્ભર નથી રહેતો. એ પોતાનું કામ જાતે જ કરે છે, જેનાથી એનું બધું જ કામ સમયસર પૂરું થઈ જાય છે. કેમ કે એમને એ વાતની સારી રીતે ખબર હોય છે કે આ દુનિયા સ્વાર્થી છે. જો આપણે કોઈ પાસેથી થોડી પણ મદદ લઈશું તો સામેવાળો આપણને હંમેશા કહેતો રહેશે કે તારી મદદ મેં કરી હતી હો. એટલા માટે બુદ્ધિશાળી લોકો ક્યારેય કોઈનું અહેસાન નથી રાખતા. પછી ગુરુજી ચોથું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકો હંમેશા ઓછું બોલે છે. ઓછું બોલવાનો મતલબ એ નથી કે તમે સાવ વાત જ ના કરો. ઓછું બોલવાનો મતલબ એ છે કે જેટલું જરૂર હોય એટલું જ બોલવું. બુદ્ધિશાળી લોકો સાંભળે છે વધારે અને બોલે છે ઓછું. એ એટલું જ બોલે છે જેટલું જરૂર હોય. એ લોકો ચૂપચાપ સાંભળે, સામેવાળાની વાતને ધ્યાન દઈને સાંભળે છે, પછી એના પ્રમાણે જ એ જવાબ આપે છે. જ્યારે આપણે કોઈની વાત ધ્યાનથી સાંભળીએ છીએ તો એની વાતમાંથી આપણને ઘણું બધું નવું શીખવા મળે એમ છે. જ્યારે મૂર્ખ લોકો વગર કારણે બકબક કરતા રહે છે, એ સામેવાળાની વાતને સાંભળવાને બદલે પોતાની વાત જ સંભળાવતા રહે છે. બીજાથી એને સામેવાળા વ્યક્તિ પાસેથી કાંઈ નવું શીખવાનો મોકો જ નથી મળતો. ઓછું બોલનારો વ્યક્તિ ક્યારેય પણ કોઈની સાથે દલીલબાજી નથી કરતો. એ કોઈની સામે દલીલ દલીલમાં નથી ફસાતો. જો એને કોઈની વાત સારી નથી લાગતી તો એ ત્યાંથી ચૂપચાપ નીકળી જાય છે. અને મૂર્ખ વ્યક્તિ વધારે પડતી દલીલ કરવા લાગી જાય છે અને આ દલીલબાજીમાં ક્યારેક ન બોલવાનું પણ બોલી જાય છે. આખરે એ એની મુશ્કેલીનું કારણ બની જાય છે. બુદ્ધિશાળી લોકો એટલું જ બોલે છે જેટલી જરૂર હોય. ઓછામાં ઓછા શબ્દોમાં એ પોતાની વાતને પૂરી કરી દે છે, એટલે સામેવાળો વ્યક્તિ એમની વાતને ધ્યાનપૂર્વક સાંભળે છે. અને મૂર્ખ વ્યક્તિ એક જ વાતને વારંવાર કહેતા રહે છે, એટલે લોકો એમની વાતો પર ખાસ ધ્યાન નથી આપતા અને ના એમની વાતો સાંભળવાનું પસંદ કરે છે.
શબ્દ એ હથિયાર છે જેનાથી આપણે લોકોને આપણી તરફ આકર્ષિત કરી શકીએ છીએ. શબ્દો સાથે રમીને આપણે કોઈનું પણ મન જીતી શકીએ છીએ અને આ કળા બુદ્ધિશાળી લોકોમાં સારી રીતે હોય છે. પછી ગુરુજી પાંચમું લક્ષણ જણાવે છે કે બુદ્ધિશાળી લોકો પોતાના મનની વાત કોઈને પણ નથી કહેતા, કેમ કે એ સારી રીતે જાણે છે કે આજે જે આપણો મિત્ર છે એ કાલે કદાચ આપણો દુશ્મન પણ બની શકે. એટલા માટે પોતાની વાતો, પોતાની ખામીઓ, પોતાના ઘરની વાતો કોઈને પણ નથી કહેતા. અને મૂર્ખ લોકો પોતાના મનની વાતો, પોતાના પરિવારની વાતો, ઘરની અતિ સંવેદનશીલ અને ગુપ્ત રાખવા જેવી વાતો પણ પોતાના મિત્રો અને પાડોશીઓને કહી દેતા હોય છે અને પછી ખરાબ સમય આવવા પર દગાનો શિકાર બની જાય છે અને પછી એના માટે બીજા લોકોને દોષ આપતા રહે છે. જ્યારે બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારેય પણ પોતાની કમજોરીઓ બીજા લોકોની સામે ખુલ્લી નથી કરતા, કેમ કે એમને સારી રીતે ખબર છે કે લોકો ગમે ત્યારે આપણી કમજોરીનો ફાયદો ઉઠાવી શકે છે. કેમ કે આ દુનિયા ખૂબ જ સ્વાર્થી છે. અહીં લોકો એકબીજાની કમજોરીઓનો ફાયદો ઉઠાવતા રહે છે. લોકો સાથ ઓછો આપે છે અને દગા વધારે આપે છે. એવા ખૂબ ઓછા લોકો હોય છે જે બીજા લોકોની કમજોરીઓ અને મજબૂરી જાણીને એનો ફાયદો નથી ઉઠાવતા. પછી ગુરુજી છઠ્ઠું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકોનું એક ચોક્કસ લક્ષ્ય હોય છે અને એ લક્ષ્ય ઉપર જ કામ કરતા હોય છે. અને જે મૂર્ખ લોકો હોય છે એ એક જ સમયમાં કોણ જાણે કેટલાય લક્ષ્યો નિર્ધારિત કરી લે છે. બુદ્ધિશાળી લોકો આ વાત સારી રીતે જાણે છે કે એક સમયે માત્ર એક જ કામ કરી શકાય છે. એ લોકો એકસાથે ઝાઝા કામો કરવામાં પોતાનો સમય બરબાદ નથી કરતા. પોતાના જીવનમાં એક જ લક્ષ્ય રાખે છે અને એના પર જ નિરંતર કાર્ય કરતા રહે છે, જેનાથી એમને સફળતા જલ્દીથી મળી જાય છે. અને મૂર્ખ લોકો ઘણા બધા લક્ષ્યો નિર્ધારિત કરી લે છે, પછી પરિણામ એ આવે છે કે એમનું એક પણ લક્ષ્ય પૂરું નથી થઈ શકતું. જ્યારે એક જ લક્ષ્ય રાખવાથી આપણું બધું ધ્યાન એક જ કામ પર કેન્દ્રિત થાય છે, જેનાથી આપણું કાર્ય જલ્દી પૂરું થઈ જાય છે. પછી ગુરુજી સાતમું લક્ષ્ય જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકો પોતાની સરખામણી ક્યારેય પણ કોઈની સાથે નથી કરતા. જે વ્યક્તિ પોતાની સરખામણી બીજા સાથે કરે છે એ હંમેશા દુઃખી જ રહે છે, કેમ કે આ સંસારમાં દરેક મનુષ્યની મનોવૃત્તિ અને પ્રકૃતિ અને પ્રભા પ્રતિભાવો અલગ અલગ પ્રકારની હોય છે. બધામાં વિચારવાની અને સમજવાની ક્ષમતાઓ અલગ અલગ હોય છે અને આ વાત બુદ્ધિશાળી લોકો સારી રીતે જાણે છે. એટલા માટે ક્યારે પણ કોઈની તુલના બીજા લોકો સાથે નથી કરતા. જે પ્રકારે આંબાનું ઝાડ દરેક પ્રકારના ફળ નથી આપી શકતું, એવી જ રીતે એક માણસમાં બધા જ પ્રકારના ગુણ નથી હોતા અને એ ગુણો અનુસાર જ સફળ બની શકે છે. પરંતુ મૂર્ખ લોકો પોતાની સરખામણી બીજા લોકો સાથે કરતા રહે છે કે એની પાસે તો આટલું બધું મોટું ઘર છે, મારી પાસે કેમ નથી? એને તો આવું કરી લીધું, હું કેમ નથી કરી શકતો? એણે તો ધંધામાં આટલી બધી પ્રગતિ કરી, જ્યારે હું ધંધો કરું છું તો નુકસાન થાય છે. આ બધી જ નકારાત્મક વાતો એને ક્યારેય સફળ નથી બનવા દેતી. પોતાની તુલના બીજા લોકો સાથે કરીને એ દુઃખી થતો રહે છે અને પોતાના અંદરના ગુણોને ક્યારેય ઓળખી નથી શકતો કે એનામાં કયા કયા ગુણો છે. જ્યારે બુદ્ધિશાળી વ્યક્તિ પોતાની સરખામણી ક્યારેય કોઈની સાથે નથી કરતો. એ બીજા લોકોને જોઈને દુઃખી નથી થતો, પણ એનામાંથી કંઈક શીખીને આગળ વધે છે અને પોતાની પ્રતિભાને ઓળખીને સફળ બને છે. પછી ગુરુજી આઠમું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકો ક્યારેય પણ બીજા લોકો પર આધાર નથી રાખતા. એ કોઈની પાસે આશા નથી રાખતા. બુદ્ધિશાળી લોકો પોતાનું કામ જાતે જ પૂરું કરે છે, બીજાના ભરોસે એ નથી બેસી રહેતા, જેનાથી એનું કામ સમયસર પૂરું થઈ જાય છે અને નિશ્ચિત રહે છે. અને જે મૂર્ખ હોય છે એ પોતાના મોટાભાગના કામો માટે બીજા પર આધાર રાખતા હોય છે કે મારા કામને એ પૂરું કરી દે, અને જ્યારે એનું કામ સમયસર પૂરું નથી થતું તો એ ચિંતામાં પડી જાય છે, દુઃખી થઈ જાય છે અને એમનું બધું જ કામ બગડી જાય છે. આ સંસારમાં કોઈની પણ પાસે એટલો બધો સમય નથી કે બીજાના કામોને પૂરા કરે. બધા જ લોકો પોતપોતાના કાર્યોમાં વ્યસ્ત રહે છે. જો તમે તમારા પોતાના પર આધાર રાખશો તો તમારું દરેક કાર્ય સમયસર પૂરું થશે અને જો બીજા લોકો પાસે આશા રાખશો તો બધા જ કામ અધૂરા રહી જશે. બુદ્ધિશાળી લોકો ક્યારેય કોઈનો અહેસાસ નથી લેતા અને ના કોઈની આશા રાખે છે. એ પોતાના કામ જાતે જ પૂરા કરે છે. પછી ગુરુજી નવમું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકો હંમેશા તણાવ, ક્રોધ અને ચિંતાથી દૂર રહે છે. ગુસ્સો એ મનુષ્યનો સૌથી મોટો દુશ્મન હોય છે. ગુસ્સામાં લેવાયેલો નિર્ણય, દરેક નિર્ણય ખોટો પડે છે. ગુસ્સામાં મનુષ્ય પોતાના માપમાં નથી રહેતો અને ખોટા કામ કરી બેસે છે. એનો પસ્તાવો એને ગુસ્સો ખતમ થયા પછી જ થાય છે. એટલા માટે બુદ્ધિશાળી વ્યક્તિ હંમેશા પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખે છે અને મૂર્ખ લોકો નાની નાની વાતો પર ગુસ્સો કરવા લાગી જાય છે. પછી પોતાના ગુસ્સાને લીધે કંઈક એવી ભૂલો કરી બેસે છે કે જેનો પસ્તાવો એને આખી જિંદગી થયા કરે છે. બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારેય પણ ભૂતકાળ કે ભવિષ્ય વિશે નથી વિચારતા. એ હંમેશા વર્તમાનમાં પોતાના જીવનનો આનંદ ઉઠાવે છે. એ ક્યારેય કોઈની વાતની ચિંતા નથી કરતા. એ માત્ર ને માત્ર પોતાના કર્મ પર જ ધ્યાન આપે છે. તે વગર વાતની ચિંતા અને તણાવમાં પોતાનો સમય બરબાદ નથી કરતા, કારણ કે એમને ખબર છે કે ચિંતા કરવાથી કંઈ જ નથી થવાનું. જે થવાનું હતું એ થઈ ગયું અને જે થવાનું છે એ થઈને જ રહેશે. જે માણસ નાની નાની વાતને લઈને ચિંતા કરે છે અને તણાવમાં આવી જાય છે એનું જીવન મુશ્કેલીઓ અને પરેશાનીઓથી ભરાઈ જાય છે. મૂર્ખો લોકો હંમેશા ભૂતકાળ અને ભવિષ્ય વિશે વિચારીને ખોટી ચિંતા કર્યા કરે છે, જેના કારણે પોતાના વર્તમાન પર ધ્યાન નથી આપી શકતા અને ધીરે ધીરે એમની ચિંતા એમને એમની ચિતા સુધી લઈ જાય છે અને પછી એમનું આખું જીવન નષ્ટ થઈ જાય છે. પછી ગુરુજી દસમું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકો ક્યારેય પણ કોઈની ઉપર આંખ બંધ કરીને વિશ્વાસ નથી કરતા. એ સૌથી પહેલાં પોતાની બુદ્ધિના બળે વસ્તુઓ અને ઘટનાઓની તપાસ કરે છે, એની પરખ કરે છે, એ સત્યના મૂળ સુધી પહોંચે છે અને ત્યાર પછી જ એના પર વિશ્વાસ કરે છે. પછી સામેવાળો ભલે ગમે તેટલી મીઠી મીઠી વાતો કેમ ના કરે, તો પણ એ બુદ્ધિશાળી વ્યક્તિ ત્યાં સુધી એની વાતો પર વિશ્વાસ નથી કરતા જ્યાં સુધી સામેવાળા વ્યક્તિનું કહેવું અને કરવું બંને સરખું ના દેખાય. બુદ્ધિશાળી વ્યક્તિ તથ્યો અને સબૂતો પર વિશ્વાસ કરે છે. પોતાની આંખોથી જોયેલી અને કાનોથી સાંભળેલી વાતો પર જ વિશ્વાસ કરે છે. લોકોની વાતોની જગ્યાએ પોતાના કર્મો પર ધ્યાન આપે છે. એટલા માટે એવા વ્યક્તિને જલ્દીથી કોઈ છેતરી નથી શકતું અને મૂર્ખ વ્યક્તિ વગર વિચારીએ બીજાની વાતો પર વિશ્વાસ કરી લે છે. આ કારણથી કોઈ એમને મૂર્ખ બનાવી દે છે અને એમનો ફાયદો ઉઠાવે છે અને એમની પાસેથી ખોટા કામ પણ કરાવી લે છે. એને કોઈની વિરુદ્ધ ભડકાવી પણ દે છે. પછી ગુરુજી અગિયારમું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી વ્યક્તિ આળસ અને કામને ટાળવાની પોતાના જીવનનો સૌથી મોટો દુશ્મન માનીને એનાથી ખૂબ જ દૂર રહે છે. એટલા માટે ક્યારેય પણ આ ટેવોનો સ્વીકાર નથી કરવા દેતા, કેમ કે કામને ટાળવાની જે ટેવ છે એ માણસને ક્યારેય પણ આગળ નથી વધવા દેતી. આ એક માનસિક બીમારી છે જે મોટા ગજાના લોકોમાં જોવા મળે છે અને એમની નિષ્ફળતાનું જે કારણ છે એ આ જ છે.
મૂર્ખ વ્યક્તિ હંમેશા કામમાં આળસ કરે છે, દરેક કામને કાલ પણ ટાળી દે છે, જેનાથી એમનું કાલ ક્યારેય પણ આવતું જ નથી. અને આવું કરતાં કરતાં તો એ વૃદ્ધ થઈ જાય છે અને જ્યારે એમને ભાન થાય છે ત્યારે તો ખૂબ જ મોડું થઈ ગયું હોય છે. પછી ગુરુજી બાસમું બારમું લક્ષણ જણાવતા કહે છે કે બુદ્ધિશાળી લોકો નિષ્ફળ જાય ત્યારે હાર નથી માનતા, પણ એ પોતાની હારને પોતાનું હથિયાર બનાવે છે અને હારમાંથી શીખીને ફરીથી પોતાના કામમાં લાગી જાય છે. એ ક્યારેય પણ ભૂતકાળમાં મળેલી નિષ્ફળતાના સહારે નથી બેસી રહેતા, કારણ કે એ સારી રીતે જાણે છે કે ભવિષ્યમાં એને એ જ મળશે જેના માટે આજે મહેનત કરી રહ્યો છે. નિષ્ફળતા બુદ્ધિશાળી લોકોને થોડીવાર માટે દુઃખી તો કરી શકે છે, પરંતુ એમને ક્યારેય વિચલિત નથી કરી શકતી, કારણ કે બુદ્ધિશાળી લોકો જાણે છે કે નિષ્ફળ થયા વગર કોઈ સફળતા સફળ થઈ શકે જ નહીં. એટલા માટે બુદ્ધિશાળી લોકો નિષ્ફળતાને શીખવાનો અવસર સમજે છે અને આ અવસરનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરે છે. જે મૂર્ખ હોય છે એ પોતાની નિષ્ફળતાથી ગભરાઈ જાય છે અને હાર માની લે છે, પછી બીકના કારણે એ કામને ત્યાં જ અધૂરું છોડી દે છે. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.